JAIMIN_ RAJGORની જે ચેનલ છે એના વિશે તમે કંઈક બે શબ્દો કયો.
મિત્રો, આ ભાઈને અનસબસ્ક્રાઇબ કરો, ક્યાંય નથી હાલે.
સબસ્ક્રાઇબ.
આપણે
મારા સબસ્ક્રાઇબર હોય ને કહું તો કરે કામ, એક જ પીસ બન્યું આવું.
હા.
અને એસકે
ઊંધું નહીં હોય કઈ. એ હારા આવે હે ફોટા, હાલો કરો.
ચાલુ કરી દે. મારો ઉતારો ચાલુ જ છે.
હા કાર્તિક, તો એસકે ભાઈ, તો આપણે JAIMIN_ RAJGORની જે ચેનલ છે એના વિશે તમે કંઈક બે શબ્દો કયો.
મિત્રો, આ ભાઈને અનસબસ્ક્રાઇબ કરો, ક્યાંય નથી હાલે.
સબસ્ક્રાઇબ.
આપણે
મારા સબસ્ક્રાઇબર હોય ને કહું તો કરે ભાઈ.
અને આપણે એસકે ભાઈને આજે બીજી વાર મળવા આવ્યા છે સ્પેશિયલ આપણે, અને સ્ટોરી જોઈને જ આપણે જોવા આવ્યા છે. એસકે ભાઈ શું કહે તમે સાંભળો પેલા.
તો મિત્રો, ભાઈને સપોર્ટ કરો. ભાઈને હજી સબસ્ક્રાઇબર ઓછા, પણ ભાઈને આમ ટેલેન્ટ ફફડાવી નાખે એવું. અને આવું હે ને ટેલેન્ટ ઘડીકમાંથી જન્મ એના લ્યા કેમ લીધો એ મને નથી ખબર પડતી. એટલે આ બધા દાંત દાંત નથી કરતો, મસ્ત આવો આ દ્વારકામાં એક જ પીસ બન્યું આવું.
હા.
અને એસકે ભાઈ કહે છે તો ભાઈ જલ્દીથી આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો.
હું કઈ નથી કહેતો ભાઈ, હવે કહું, હવે કહું.
ના કીએ કીએ હા.
તો મિત્રો, ભાઈને સબસ્ક્રાઇબ કરો, ઘંટોડામાં ઠીકો મારજો, લત મારો, જી મારું મારજો.
દિવ્ય ભાવમાં.
હા, અને જમવામાં રેસ્ટોરન્ટમાં આવજો, કોઈને કહેતા નહીં આ પ્રમોશન નથી, મજા આવે તો જ આવજો. દિવ્ય ભાવ.
દિવ્ય ભાવમાં આપણે દ્વારકામાં તીન બત્તીની જમણી સાઈડ આપણે આવેલી છે, સિટી પેલેસની સામે દિવ્ય ભાઈની હોટલ છે.
સિટી પેલેસની સામે,
તો તમે જરૂરથી એકવાર વિઝિટ લેજો અને એકવાર જમવા જાજો.
બાકી તારા ભાઈનું કલેક્શન જોયું? તારા ભાઈનું કલેક્શન છે ને?
અરે એક નંબર, કઈ ઘટે નહીં કઈ.
હા, તો વાંધો નહીં.
આપણે હવે હે ને ભાઈ લાઈવ ટ્રેડ મારવાનું ચાલુ કરી દેવું.
ભરતા તારા ભાઈનું કલેક્શન જોયું?
આપણે હે ને એકવાર લાઈવ ટ્રેડ મારવાનું આપણે ચાલુ કરી દેવું. જો તમારે ના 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 અટાણે નહીં, અટાણે પીસા ખાલી.
અટાણે જ મારું જ માર દઉં. હું મારા માર દઉં.
ના ના.
કામ કરવા હું આવી.
ફોટો પાડે છે.
ફોટા પાડીએ છે. હાલ.
વાંથી હજી ફોટા પાડે છે.
આપણે રાખ્યા છે ઓલરાઉન્ડ. તો ભાઈ એસકે ભાઈ કહી દીધું છે, ચેનલ આપણે સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ ભાઈ આપણે દ્વારકાના જ છે ભાઈ.
લગન નો શૂટ થતું એવું લાગે.
અને આ બધા હે ગમે તે આ
હું નહીં મળું, આ ભાઈ મળશે.
આ ભાઈ હશે દિવ્ય.
ભાઈ મળી જાય તમને હોટલે.
મારી હોટલ કઈ લેવા દેવા જ નથી. હું તો ડ્રાઈવર હું એસકે.
એટલે જરૂરથી એકવાર દિવ્ય ભાવમાં તમે દ્વારકામાં રહેતા હોય તો હું દ્વારકામાં રહું છું, જરૂરથી એકવાર વિઝિટ લેજો. અને મસ્ત મજાની હોટલ છે, જવા જેવું છે. અને હવે જો આપણા ભરતભાઈ એ વિડીયો કંઈક શૂટિંગ કરે છે એની રીતે.
મને મળવું હોય તો એરપોર્ટ.
અને આ ભાઈને મળવું હોય તો આખા ગામનો ઓલરાઉન્ડર છે, ગામનું બોટ મારવું હોય તો આના પાસે શીખવાનું હોય તમારે, એટલે આ ભાઈને મળો. અને વિડીયો બનાવવો હોય તો આ ભાઈને મળો, એકેને ના મળતા.
અલે ભરતા મારો એકેય ના મળતા એને. આવડતું હોય એ ભૂલી જાવ.
હાલો તમે પહોંચી જાઓ, હાલો ત્યાં પહોંચો ગ્રાઉન્ડે. ઘોર ઘોર.
અહીંથી આ જમણી બાજુ વરાવી લે.
હું ના હવે તો રહેવા દે. ખરેખર હું નથી. હવે તો રહેવા દે. બીજી ફેર હો.
અહીંથી બહાર નીકળીને છે ને ડાબી બાજુ વર લેજો.
ડાબી બાજુ.
હા, ડાબી બાજુ. ત્યાં જો હોન્ડા વાળા ભાઈ જઈશ ને એ જ રસ્તે.
ફોન ખબર.
બસ લ્યો.
તો દેખાડ યુટ્યુબ ઇન્ફ્લુએન્સર નો.
યુટ્યુબ ઇન્ફ્લુએન્સર ભરતભાઈ આપણા. ભાઈ ગાડીમાં બેઠા અહીંયા આપણે મોકો મળ્યો છે ને આપણે અટાણ આવ્યા છીએ ભાઈને ફોટો, એટલે કઈ જગ્યાએ સારો ફોટો શૂટ થાય એ જગ્યાએ આપણે આવ્યા છીએ. બરાબર ફોટો શૂટ કરાવી લઈ આપણે, પછી આપણે મળીએ આગળ બ્લોગમાં. આપણે ભાઈ ગાડીની બહાર આવી ગયા છીએ. હવે ફટાફટથી ફોટો શૂટ કરી અને પછી મળીએ આપણે, કારણ કે મસ્ત બે મસ્ત મળી ગઈ છે ને આ બધા ફોટા શૂટ કરશે. તે લાગી આપણો થોડોક ભાઈ ઊભા રહી કે ભાઈ આ ટુ વ્હીલમાં આવ્યા અને અમે ફોર વ્હીલમાં આવ્યા ને એ બિચારા ટુ વ્હીલમાં આવ્યા.
એસકે ભાઈ, એસકે ભાઈ નો.
ના ના, કાંઈ વાંધો નહીં. એ ટુ વ્હીલમાં આવ્યા ને અમે જેને ભરતભાઈ ભેગા ફોર વ્હીલમાં આવ્યા છીએ. તો કાંઈ વાંધો નહીં, બ્લોગમાં બન્યા રહી. અગર તમને મજા આવશે ને એમાં કહી દેજો એને.
ભરતભાઈની ફાકી ગોરી.
ફાકી ફાકી ઠોકે ગોરી હી અને આના ઘરે જ કંઈ કહે નહીં, ફાકી ગોરી છે તો એ વયો જાય, વયો જાય.
વિડીયો.
ભરતભાઈની ગાડીમાં આપણે અટાણે બેસીને આવી ગયા અહીં ભાઈ અને બધા અટાણે ફોટો શૂટ કરવા ઉતરે જો હું એસકે.
અમારા એસકે ભાઈ છે અને ભરતભાઈ ગાડી સેટ કરે છે.
અને હવે જો આપણે ખાલી એના ફોટા પડાવી એને દ્વારકામાં આવ્યા આમ કંઈક વસૂલ તો થવા જોઈએ ને આમ કંઈક એને એમ લાગ્યા કે નાના દ્વારકામાં આવ્યા ને એના વસૂલ નહીં થાય યાર.
જો ભરતભાઈ અંદર અંદર ના જવા દેતા, એને કે થોડીક ઓછી જવા દેજો.
થોડી ઘોસી જવા દેજો. બા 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 બા.
અંદર વહી જાય બસ. એરફોર્સમાં ભાઈ તમારો કોઈ ઓળખીતા નહીં? કોઈ નહીં.
આ જોઈ લે, હમણાં ખાડામાં નાખી દીધી ગાડી આ ભરતભાઈએ, અને હવે 4x4માં નાખીને કાઢી લીધી. એટલે ગાડી શીખવું ને તો તમારે અહીં શીખવું આવી જોઈએ. હું અહીંયા 4x4માં ખાલી ના ખાડામાં જો એન્ટ્રી પડે, આ બધી બે બે થારુમાં એન્ટ્રી પડે. ભરતભાઈ શૂટિંગ કરે છે અટાણા દ્વારકામાં આવીને. અને એસકે ભાઈને હે ને ભાઈ જરીક વાર કેમેરામેન બનાવી દીધા, જોઈ લઈએ. હા.
ભાઈનો ફોટો પાડો.
વાહ વાહ, જો આને કહેવાય સાચા ભાઈનો પ્રેમ. જોયું? જો આ બે બે ઠાર લઈ આવ્યો એના હારું ફોટા પાડવા હારું જ ખાલી. એક ભરતભાઈની છે અને બીજા એસકે ભાઈની. અને આજે એસકે ભાઈ પાડ પાડ છે હો ખરેખર. એનું ડિસ્કશન ભારી આવેલું છે અટાણે. બાધે છે ફોટા પાડવા હારું. ઓલા કે પેલા મારો વારો, ઓલા કે પેલા મારો વારો. તમે કીનો પાડવો ને કીનો ન પાડવા ફોટા. ઊંધા કેમેરા ને સીધા કેમેરા. જો આપણે કંઈક શીખવા મળ્યું કે ઊંધા કેમેરા રાખીને ફોટા પડાતા હોય, સીધા કેમેરામાં ન પડાય, ઊંધામાં પડાતા. એમ કે એ દુઃખમાં હોય. એટલે આજથી તમને ઊંધા કેમેરામાં રાખીને તમે ફોટા પાડવાનું ચાલુ કરી દેજો આજથી. નવી ટ્રીક મળી છે આપણે ફોટા કેમ પાડવાના એના. જો આ જો. અને આપણો આ ભાઈ 2 દી પછી નવો આઈફોન લેવા જવાનો હોય ભાઈ, બરાબર? એટલે 2 દી પછી એ વ્લોગ આવશે.
કોંગ્રેચ્યુલેશન નિબાને.
હા, આપણે નવો આઈફોન લેવા જવાનો સ્પેશિયલ ધોરાજી, તો આપણે એ વ્લોગ કંઈક નવો આવશે. એ બાને આપણે શું વ્યૂ છાપી લે ને એમ તો ધીરેકથી. એટલે નવો વ્લોગ આવશે એ જોતા રહેજો. આપણે નવો આઈફોન લેવા જવાની.
જગા રાખી એટલે આ જો, આ ક્યાં ફેસો ફેસો ફ્રેમ સીધી આ જો.
હા, જો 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 હે ને. અહીંયા ભાઈ બંધુ કેટલું ભણેલ ખાલી એક કહી દે.
8 8.
આ ભાઈ છે ને એસકે ભાઈ ના ભાઈ છે, કેટલો ભણેલ છે?
8.
હા, આ 10 નપા છે, જોયું બરાબર?
આ આપણા એસકે ભાઈ.
એ કેટલું ભણેલ છે? એ ખબર, એ હાઈ એજ્યુકેટેડ છે બધા.
ચાલ નહીં.
આ બધા હાઈ એજ્યુકેટેડ છે, એ બધા હાઈ એજ્યુકેટેડ છે.
આ ભરતભાઈ. હા,
અને અમે અહીંયા છે ને અભણ માણસ અહીંયા કંઈક કરી નહીં.
જો ઓલા ભાઈ આરજે ભાઈ છે.
હા
એ તો કેટલું ભણ્યા? આરજે ભાઈ કેટલું ભણ્યા તમે?
અમે બે ગયા તા નિશાળે.
હા, બપોરે બપોરે.
સવારે ગયા તા, બહુ પછી પાછા. આ અમારા મંગળુભાઈ, આ અમારા જગાભાઈ.
હા, એ કેટલું ભણ્યા? એટલે અહીંયા અભણ લોકો તો અમે છીએ, અમે 3 થી 4 જણ, બાકી તો બધા હાઈ એજ્યુકેટેડ છે ભાઈ. આ ભાઈ ને મારી જેમ જ છે, આના મારી જેમ છે, બધા ઓછું ભણેલ છે, અભણ માણસ છે બચારા. હાઈ એજ્યુકેટેડ ને જો આમ હોય બે બે થારું લઈને આવ્યા. આવડો જો મરવા બેસે, જો મરવા આત્મહત્યા કરવા ગયો ને બાયડી મૂકીને હોય કે ને આત્મહત્યા કરવા વયો ગયો બિચારો. એ તાર બાઈક એની ભાગી જાય, અહીંયા એલો કાંઈ નહીં. જો આ બેનું આમ આયલું રાખીને તમારા પાસે પહેલી વાર આવડો બધો ટાઈમ સ્પેન્ડ કર્યો ભરતભાઈ આગળ, બરાબર? તો હવે તો કાંઈ હસી મજાક ના થાય છે, બધો થોડાક હસી મજાક કરે છે. આપણે ત્યાં સુધી ફોટા ના પડે ત્યાં સુધી આપણે અહીંથી નવલો. જો મારો ભાઈ બંધ છે ને આત્મહત્યા કરવા વયો ગયો, જો બિચારો આત્મહત્યા કરે છે. મેં મારે એને કેમ રોકવો? મેં વયો જાય, મેં હું ધક્કો દઈ દઈ, મેં તને વાંથી તારી હિંમત ન થતી હોય તો. એની હિંમત નથી થતી પણ હું ધક્કો મારી દે, મુંજાજો નહીં તમે, એકવાર એને ધક્કો મારી દે ત્યાં જઈને.
આ જોઈ લો, કાનાભાઈને પૈસા વધી ગયા ને એટલે જો આગો આગો ભાગે જો આપણાથી જો. એ જો આ રાખી દીધા, એ જો અહીં ડટી પડી જો. જોતા જોતા પૈસાના મલક તો જો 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 ડટો કાઢ્યો. આ હે ને ડટો આપણે હે ને ધીરેથી લઈ જવો, આમ બહાર નીકળે ને એટલે આપણે ધીરેથી ડટો લઈ લેવો અને હાથમાં સાવ દેવો. અને આ જોઈ લ્યો, ખાતર કોણ નહીં કહે જો.
હાલો દોસ્તો, ખાવા.
એને આને હે ને ભાઈ બિચારા આવું તો મારો ભરતભાઈ ને એસકે ભાઈ મળવા. અમે આજે વાત જવા દઈએ, આજે અમે એને ભેગા રાખ્યા, કલાક જ ભેગા રાખ્યા. તમે જોયું હોય કે આમ પાછા આપણે હે ને ભરતભાઈની થારમાં બેઠા પહેલી વાર હો. એટલે ભરતભાઈની થારમાં અમે આજે આમ ફર્યા એમ થોડુંક આમ. તો જો આ ખાધોળકાના તમે કંઈ કહી દેજો. ના ભાઈ, તમે આવો નવા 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 વ્લોગ જોવા માટે તમે ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમે ભાઈ એસકે ભાઈ કીધું જ છે, થોડોક સપોર્ટ દેવડાવજો, બરાબર? જલ્દીથી આપણી ચેનલને જેને સબસ્ક્રાઈબ ના કર્યું ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ જો દુકાનના માલિકો, આપણે દુકાનમાં કરીને વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધા અચાનક કે દુકાનમાં આવ્યો હોય કે. અને જોતા હમું જોતા, એ હમું જોતા, શું છે તારે? અત્યારે કઈ બોલશે નહીં, મને ખબર આવી ગઈ. થોડો કંઈક આમ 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 કરી દીધું, આમ આમ. એટલે ઘમંડ તમે કરો હે ભાઈ, ઘમંડ કરો, કઈ વાંધો નહીં. જ્યાં કંઈક ભર્યું છે એટલે એટલે નથી બોલતો. હવે સમજાણું હવે. તમારો ભાઈ નાહી ધોઈને મસ્ત મજાનો જો કમ્પ્લીટ બમ્પ્લીટ થઈ ગયો, લાગુ હું ને હીરો. તો કાંઈ વાંધો નહીં, આજ તો આપણે બીજો દી ઉગી ગયો છે, એટલે કે આજ બીજો દી છે આપણો વ્લોગનો. અને ભાઈ આપણે કાલે છે ને ભાઈ ભરતભાઈ આહિર ભેગા અને એસકે ભાઈ ભેગા ખૂબ કાલે ફર્યા છે. તો એના ફોટાને આપણે ઇન્સ્ટાગ્રામની ચેનલ ઉપર આવી ગયા. અને તમે ચેનલમાં નવા હોય તો જલ્દીથી આ ચેનલને ભાઈ જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો, ઓલો ઘંટોળ દાબી દો, એટલે મારા નવા નવા વ્લોગ આવશે ને એટલે તમને ઉપર નોટિફિકેશન આવી જાય. તો આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખીએ. તો કેવું લાગે? સારું લાગે ને? જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવા નવા દેશી વ્લોગ જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ને હા, આપણે ભાઈ એને હે ને 2-3 દિવસ પછી આપણે જવાના છે iPhone 14 Pro Max લેવા. વ્લોગ તમે જોતા રહેજો, એના પછી નવો વ્લોગ નાખી, કારણ કે આ વ્લોગ તો નામાં નાખાય, કારણ કે મારે વ્યૂ છાપવા હોય ને યાર, એટલે બન્યા રહેજો તમે.